નમસ્કાર દર્શક મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, આપ સૌ જાણો છો કે હવે લોકસભાની ચૂંટણીના માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે લોકસભાની ચૂંટણીની તારીખો પણ જાહેર થઈ ગઈ છે. મિત્રો, લોકસભાની ચૂંટણી પહેલાં મધ્યપ્રદેશમાં ભાજપને ઝટકો લાગ્યો છે, કેમ કે રાજ્યસભાના સાંસદ એવા અજય પ્રતાપસિંહે પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે. મિત્રો, અજયસિંહ લોકસભાની ચૂંટણીમાં ટિકિટ ન મળતા નારાજ હતા. અજય પ્રતાપસિંહ હવે અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડશે. મિત્રો, અજય પ્રતાપસિંહ સીધી લોકસભાની બેઠક ઉપરથી ભાજપની દાવેદારી કરતા હતા, પરંતુ ભાજપે સીધી લોકસભા બેઠક પરથી ડોક્ટર રાજેશ મિશ્રાને ટિકિટ આપી છે. મિત્રો, અજયસિંહ 2018માં મધ્યપ્રદેશથી રાજ્યસભાના સાંસદ તરીકે ચૂંટાયા હતા. ટિકિટ ન મળતા નારાજ રાજ્યસભાના સભ્ય અજય પ્રતાપસિંહે કાર્યકર્તાને નજરઅંદાજ કરવાનો આરોપ લગાવ્યો હતો. તેમણે પોતાનું રાજીનામું ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ એવા જેપી નડ્ડાને મોકલ્યું છે. મિત્રો, અજય પ્રતાપસિંહ હવે સીધી લોકસભાની બેઠક પરથી અપક્ષ તરીકે ચૂંટણી લડશે. અજય પ્રતાપસિંહનું રાજીનામું ભાજપ માટે મોટો ઝટકો માનવામાં આવી રહ્યો છે. રાજીનામું આપ્યા બાદ અજયસિંહે વધુમાં કહ્યું કે રાજકારણ મારી માટે સેવાનું માધ્યમ છે, ધન ભેગા કરવાનું માધ્યમ નથી. પરંતુ હવે પરિસ્થિતિ એવી બની ગઈ છે કે મારું ભાજપમાં રહેવું યોગ્ય નથી, માટે હું આ પાર્ટી છોડીને રાજીનામું આપી રહ્યો છું. મિત્રો, એવું માનવામાં આવે છે કે અજય પ્રતાપસિંહ લોકસભા ચૂંટણીમાં ટિકિટ ન મળવાથી નારાજ હતા. અજય પ્રતાપસિંહે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને પ્રદેશ અધ્યક્ષ વીડી શર્માને પોતાનું રાજીનામું મોકલી દીધું છે અને તેની કોપી પણ સોશિયલ મીડિયા ઉપર શેર કરી છે. મિત્રો, ભાજપે મધ્યપ્રદેશની તમામ 29 બેઠકો માટે તેમના ઉમેદવારો જાહેર કર્યા છે અને તેમને ટિકિટ આપવામાં આવી નથી. મિત્રો, સીધીમાં ભાજપે રાજેશ મિશ્રાને પોતાના ઉમેદવાર બનાવ્યા છે.